ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલા પ્રી monsoon એક્ટિવિટી થઈ શકે છે. અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે અને તે સિસ્ટમ ડિપ્રેશન અથવા સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચે તેવી સંભાવના છે. હવામાન નિષ્ણાતો અને હવામાનના વિવિધ મોડેલો અનુસાર અરબી સમુદ્રમાં સિસ્ટમ સર્જાઈ રહી છે, જે વાવાઝોડામાં પરાવર્તિત થાય તેવી શક્યતા છે. આ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં 6 દિવસ દરમિયાન ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આવતીકાલે એટલે કે 21 તારીખે સાબરકાંઠા, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે 22 તારીખે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.